આ તો સ્વયં મારા પ્રભુના લલાટ ઉપર લોહી વહી રહ્યું છે, તો લાવ મારા ઠાકરને પૂછી લઉં.
હા ભક્તરાજ. હા ભક્તરાજ. હે યાદે લાડીલો હે ભગત મારો આવ્યો તો. હે લાડુ જમાડવાને કાય લાડુ રે લાડુ મુજને લાડુ રે મારા. યારે લાડુ રે મારવાથી લમણા ફૂટી રે. અરે પ્રભુ, પાપી ભક્ત હું તમારો છું. હા ભક્તરાજ. યાદ આટલો ગુનો રે વચ તારો માફ કરું. એ હવે પછી નો કરતા આવી ભૂલ, આટલો ગુનો રે કનૈયો માફ કરે.
અરે રાજા અજમલ, આટલા વન સહ્યા, આટલી તપસ્યા કરી, આટલા કષ્ટો ભોગવ્યા, પણ આ દ્વારકાના દ્વાર સુધી આવવાનું કઈ કારણ તો હશે ને ભક્તરાજ?
બોલો પ્રભુ. અરે પ્રભુ, આપ જાણો છો, અંતર્યામી છો, છતાં મને શા માટે પૂછો છો?
અરે રાજા અજમલ, જાણું છું, અંતર્યામી છું, પણ આજ આ કૃષ્ણ તમારા મુખે સાંભળવા માંગે છે.
પ્રભુ, તમારા કાન ખોલીને સાંભળી લો. એક સ્વાર્થ માટે ને એક પરમાર્થ માટે હું અહીં સુધી આવ્યો છું.
અરે રાજા અજમલ, આજ સ્વાર્થ અને પરમાર્થમાં કશું પણ જાણતો નથી, માટે મને વિગતવાર વાત કરો કે શું તમારું સ્વાર્થ છે ને શું તમારું પરમાર્થ છે?
અરે પ્રભુ, સ્વાર્થ કહેતા હું પાપી પેટે વાંજ્યો છું અને પરમાર્થ કહેતા ભેરવા નામનો રાક્ષસ બાર બાર ગામમાંથી માણસ પશુ પંખી કઈ રહેવા દેતો નથી પ્રભુ, એના સંહાર માટે.
અરે રાજા અજમલ, આજે એ તો હું તમને આજે એ તમારું વસ્તુ હું પૂરી કરી દઈશ. રાજા અજમલ, હે આજે અમર ડાલીના પેલા પુષ્પ આગુ, હે પુષ્પને પારણીએ પધરાવો સેવાય કરો નવ નવ માસ રે હળધારી વીરો મારો આવશે રે. અરે રાજા અજમલ, આજે હજુ પણ તમે ઉદાસ શા માટે છો?
અરે પ્રભુ, કહેવતમાં પણ સત્ય કીધું છે કે 100 રૂપિયા મૂડીવાળાનો કહેવાય ને એક પુત્ર કે પુત્ર વાળાનો કહેવાય. જો પ્રભુ આપને પુત્ર આપવો હોય તો આપની જેવો અને પ્રભુ જગતમાં પૂજવા લાયક.
અરે રાજા અજમલ, આજ જો તમે માંગો છો તો એ કાળિયા ઠાકરને જ માંગો છો રાજા અજમલ. પણ આજ હું એ પણ તમારી ઈચ્છા પૂરી કરી દઈશ, પણ રાજા અજમલ તમારે મને એક વચન આપવું પડશે.
બોલો પ્રભુ.
કે જ્યારે મારી 52 વર્ષની ઉંમર થાય ને ત્યારે તમારે મને સમાધિ વિદાય આપવી પડશે રાજા અજમલ.
જરૂર પ્રભુ.
હે આજે પિતા રે તમે પુત્ર હું તમારો, હે આજે અમર ડાળીના બીજા પુષ્પ આપું, હે પુષ્પને પારણીએ પધરાવો શિવાય કરો નવ નવ માસ, એથી રે કનિયો પોતે આવશે રે.
અરે પ્રભુ, પેલું ઉમરડાલીનું પુષ્પ આવે આપ્યું, એ બાળકનો જન્મ થાય.
હા રાજા,
તો પ્રભુ મેં એનું શું નામ રાખ્યું?
એવા રાખો રે રાખો વીરમ દેવના નામ જોજો. એવા રાખો રે રાખો વીરમ દેવના નામ જોજો. એવા આવીને વાંજિયાના મેનલા ભાંગશે. એવા આવીને વાંજિયાના મેનલા ભાંગશે.
પ્રભુ તો બીજું પુષ્પ આપ્યું, બાળકનું પણ નામ આપો.
એવા રાખો રે રાખો રામદેવ પીરના નામ જોજો. એવા આવીને ભૈરવને ભૂમિએ ભંડારશું. એવા આવીને ભૈરવાને ભૈરે ભંડારશું.
તમે બંને બાળકોના નામ આપ્યા, પણ પ્રભુ ક્યારે આવશે ને મને કંઈક નિશાની તો આપો.
એવી 1461ની સાલ હોજી રે, 1461ની સાલ, એવી ભાદરવા દશમની રાતડી રે. 1461ની સાલ હોજી રે, 1461ની સાલ, એવી ભાદરવા
પ્રભુ તો મને કંઈક નિશાની તો આપો.
એવી કુમ કુમ પગલી, કુમ કુમ પગલી, પાડું રંગ રમેલા માય ઉતર દારૂ રમે રામ દેવજી, રમે રામ દેવજી. કુમ કુમ પગલી, કુમ કુમ પગલી, પાડું રંગ રમેલા માય ઉતર દારૂ દારૂ રમે રામ દેવજી, રમે રામ દેવજી. અરે રાજા અજમલ, આજ ચૂલે ઉતરતી ડેગ ઉતરે તો માનજો, અને કુમકુમની પાંચ પગલી પડે તો માનજો કે રામદેવ વીર અવતાર ધારણ કરી ચુક્યા છે.
પ્રભુ તમે નિશાની આપી સાલમાં છાપી, પણ આ જગતમાં પ્રભુ તમે તમારા હરેક યુગની અંદર સતયુગ, દ્વાપર, ત્રેતાયુગ, પ્રભુ તમે તમારા ભક્તોને વચન આપી અને પાછા વયા જાઓ છો. તો પ્રભુ મને કઈ રીતે વિશ્વાસ રહેશે? માટે પ્રભુ એકવાર મને હાથો હાથ વચન આપો.
અરે રાજા અજમલ, આજે દ્વારકાના નાથ પર તમને વિશ્વાસ નથી ને?
આ પ્રભુ કોઈએ કર્યો નથી, હું કેમ કરું?
હે અજમલ, તારી ભક્તિ મારા ગાઈ જાવું છે, આ પ્રભુ માંથી પુત્ર તમારો બની જાવું છે.
જે હો મારા ઠાકર, જે હો,
હે બની જાવું છે, આજે બની જાવું છે, અજમલ તારો પુત્ર આજે બની જાવું છે. રતન કટોરો વીર ગડિયો આપું યાદ, રતન કટોરો વીર ગડિયો આપું યાદ, આ હાથો હાથ વચન રાજવી તમને આપું. પોઢી જાવું છે રે, આજે પોઢી જાવું છે, આ મીનળ દેના ખોળે આજે પોઢી જાવું છે. બની ગયા રે, આજે બની ગયા રે, આ 5 વર્ષના બાળ બની ગયા રે. કરવો મારે રે, આજે કરવો મારે રે, આ ભૈરવનો સહારે આજે કરવો મારે રે. અરે રાજા અજમલ, આજે હાથો હાથ હું વચન આપું છું, આજે દ્વારકાનો નાથ કદી નહીં ફરે.
જે હો પ્રભુ, જે હો. હવે કઈ આમ.
અરે રાજા અજમલ, આજે તમારી કોઈ છેલ્લી ને પહેલી ઈચ્છા હોય તો મને કહો.
અરે પ્રભુ, હરેક યુગની અંદર પ્રભુ તમારી રાસલીલા બહુ
હા,
વખણાય છે. માટે પ્રભુ મારે તમારી રાસલીલા જોવાના ઘણા અરમાન
અરે હા ભક્ત રાજ અજમલ, આજે તમારે રાસલીલા બતાવું.
બધા.
એ કોઈ સંદેશો મારો લઈને જાય જો, લખી દઉં કાગળિયું મારા પ્રેમનું. એ કોઈ રાધલડિયા, એ કોઈ રાધલડિયા દેશમાં જાય જો, લખી દઉં કાગળિયું મારા પ્રેમનું.
કાના, હમણાં હું કેમ બોલાવ્યું?
બોલો બોલો, તમને તમને કામ હોય તો જ બોલાવ્યો ને,
પણ હું કામ છે
તમારા કઈ ડાસા જેવા જ નહીં બોલાવ્યા હોય.
તો દાસા ધોવા તો બોલાય હોય.
હે, રાસલીલા રમવી છે.
કામ હું છે એ કેવું ને? રાસલીલા અમારે નથી રમવી, અમારે ઘરે વાટું જોવે છે.
હું કામ કોણ જોવે?
ન જોતા હોય છોકરા જોતા હોય, કોણ જોતું હોય?
છોકરા છે,
છોકરા હોય તો જ અહીંયા હોય ને, નકર તો ઘરે ન મોકલી દીધા હોય.
શું કરશું? રાસલીલા તો રમવી જ જોઈએ ને. મારા ભક્ત અજમલ રાજા આવ્યા છે.
રાસ તું એકલો રમને પણ
એકલો નો રમે ને રાધિકા વગર મારી રાસ જામે ખરી?
એવું હોય
જામી આજ સુધી તો જામ છે.
તો રમી. હાલો ને.
રમીએ.
હે રાસ રમાડે રાધાને કાન કે રમવાયા રાસ રમાડે રાધા
ચાર ચાર યુગમાં વીતી ગયા, એવું બ્રહ્માને ખબર નહીં રમવાયા. બ્રહ્માને ખબર નહીં રમવાયા. રાણી રાધા માળે રાત રમવાયા. સખી શરદ પૂનમની રાત રમવાયા.
અરે દૂધે ભરી તલાવડે અને મોતીડે બાંધી પાડ, કૃષ્ણજી ધોવે તેમના ધોતિયા, કિરણી રાધા પાણી લાહાર રમવાયા ને રાણી રાધા પાણી લાહાર રમવાયા ને રાસ રમાણે રાધા કાન રમવાયા ને
રમાણે રાધા રમવાયા
કાનો રમાણે રાધા રમવાયા ને
કાનો રમાણે રાધા રમવાયા.
અરે
હાલો મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રહેવાય રઘુરાય રણ છોડજી,
મથુરામાં વાગી
ગોકુળમાં કેમ રહેવાય રઘુરાય છોડજી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રહેવાય રઘુરાય રણ છોડજી,
રામ લક્ષ્મણ બે રામૈયા રામ
રામ રે રામૈયા રામ લક્ષ્મણ બે બંને રામૈયા રામ લક્ષ્મણ બે
તને બોલાવે તારી માં.
હો કાનુડા હો કાનુડા
તને બોલાવે તારી માં.
નાટક જગદેવ ઘર ભેટો તને બોલાવે તારી માં.
મથુરામાં ખેલ ખેલી આયા દુકાન ચારમી આયા. મથુરામાં ખેલ ખેલી આયા દુકાન ચારમી આયા. માતા નંદા મૂકી આયા.
કોનો દોરી આયા જોગાન દોરી આયા.
તો આ મંદબુદ્ધિ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા રામામંડળનો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર વીડિયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વીડિયો જોનાર તમામ મારા વાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય રામાપીર.